નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. s p રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું નવી સ્ટાઇલથી રીંગણાનો ઓળો. તો રીંગણાનો ઓળો બનાવવા માટે મેં અહીંયા બે નંગ રીંગણા લીધા છે. જો એકદમ કૂણા અને લીલાછમ આપણે રીંગણા લીધા છે, તો આપણે એને પહેલાં તેલ લગાડી લઈશું. જો કેટલા સરસ મજાના આ કાઠિયાવાડના રીંગણા છે. તો આપણે એને આવી રીતે શેકવા માટે તેલ લગાવી દેવાનું છે અને તેલ લગાવી અને અહીંયા આપણે શેકો પાડી દેવાનો છે, એટલે અંદરથી બફાઈ જાય. આપણે બીજા રીંગણાને પણ લગાવી દઈશું. આ રીંગણામાં બિલકુલ બી હોતા નથી, ખૂબ જ આમાં માવો હોય છે અને આનો ઓળો બનાવવાથી ખૂબ મીઠો લાગે છે. તો આપણે એને શેકી લઈએ. તો મેં ગેસ ચાલુ કરી અને રીંગણું છે એને શેકાવા મૂકી દીધું છે અને બીજી સાઈડ હું બીજું રીંગણું મૂકી દઈશ. તો જો બંને રીંગણા આપણે શેકાઈ રહ્યા છે અને એકદમ સરસ શેકાઈ જાય પછી હું તમને બતાવીશ કે હવે શેકાઈ જશે, તો આપણે એને શેકાવા દઈશું. જો હવે આપણા રીંગણા શેકાઈ ગયા છે, એકદમ ઉપરની છાલ છે એ કાળી થઈ જાય એટલે શેકાઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જો આવી રીતે ચેક કરી લેવાનું કે ચડી ગયા છે કે નહીં, તો આપણે ઠંડા થઈ જાય એટલે આપણે એની ઉપરની છાલ ખોલી લઈશું. જો આપણા રીંગણા શેકાઈ ગયા છે સરસ મજાના, એકદમ માવાવાળા છે આ રીંગણા. એને આપણે આવી રીતે શેપી લેવાના છે. બંને રીંગણા સરસ છે, એકદમ સરસ મસ્ત. જો એકદમ આમાં જરા પણ બી નથી આવતા. તો આપણે રીંગણા બફાઈ ગયા છે, હવે આપણે એનો વઘાર કરશું. આવી રીતે આપણે આમ શેપી નાખવાના થોડાક. જો આવા સરસ કૂણા રીંગણા હોય ને તો આનો ઓળો ખાવાની ખૂબ મજા આવે. જો બીવાળો હોય રીંગણો તો એનો ઓળો આપણને ગરમ પડે અને આ બહુ જ ખાવાની મજા પડે, આની મીઠાશ પણ ખૂબ જ લાગે છે. તો આપણે હવે આનો વઘાર કરશું. હવે આપણે વઘાર કરવા માટે એક કડાઈ લીધી છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તો આપણે તેલ મૂકી દઈશું પહેલાં અને તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં વઘાર કરવા માટે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને ફૂટી જવા દઈશું બરાબર. જો રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરશું અને 1 ચમચી જેટલી આપણે હિંગ એડ કરવાની છે. તો હિંગને બરાબર મિક્સ કરી લેવાની છે આપણે. આમાં આપણે બધા જ લીલા મસાલા નાખવાના છે, એટલે આપણે લીલા મરચાંથી વઘાર કરશું. તો મેં અહીંયા એક તીખું લીલું મરચું લીધું છે. મરચાંને આપણે થોડું સાતળી લઈશું. મરચું સતળાઈ જાય એટલે આપણે એમાં લીલું લસણ એડ કરશું.
અને લીલી ડુંગળી એડ કરી દઈશું. જો અહીંયા મેં એક એક વાટકીના માપ પ્રમાણે મેં લીલું લસણ અને લીલી ડુંગળી લીધી છે, એને બરાબર આપણે બ્રાઉન કલરનું થઈ જવા દેવાનું છે. તો આપણે એને 2 મિનિટ આવી રીતે સાતળી લેવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખી અને થોડુંક બ્રાઉન કલરનું થાય લસણ અને ડુંગળી ત્યાં સુધી શેકી લેવાનું, નહીંતર આ કાચું રહી જશે. તો થોડું આપણે બ્રાઉન કલરનું થવા દઈશું. રીંગણાના ઓળામાં જો આપણે લીલા લસણ અને લીલી ડુંગળીથી વઘાર કરશું તો ખાવાની ખૂબ જ મજા આવશે. એક અનેરી વસ્તુ બની જશે, આ ખાવામાં ખૂબ જ મજા પડશે. તો આપણું જો બ્રાઉન કલરનું લસણ અને ડુંગળી થઈ ગઈ છે, તો આપણે એમાં બીજા મસાલા કરવાના છે. તો આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે, 1 ચમચી ધાણા જીરું નાખશું અને આપણે લસણની ચટણી બનાવી લીધી છે ખાણીમાં. તો આપણે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લસણની ચટણી એડ કરવાની છે. તો મેં અહીંયા 2 ચમચી તીખું જે આપણે રેગ્યુલરનું મરચું હોય છે એ એડ કર્યું છે. જો આપણે આ રીતનું મિક્સ કરી લઈશું અને જરૂર પ્રમાણે આપણે નમક એડ કરી દેવાનું છે. તો અડધી ચમચી આપણે નમક એડ કરી દઈશું. આ બધો જ મસાલો ચડી જાય પછી આપણે એમાં ટમેટાની ગ્રેવી એડ કરવાની છે. તો મેં અહીંયા એક ટમેટું લીધું છે, એકદમ પાકી ગયેલું હોય એવું રસદાર, તો એને આપણે એડ કરી દઈશું. ટમેટાને આપણે થોડીક વાર કૂક થવા દઈશું, એટલે એની જે ગ્રેવી છે એ ઓળાની અંદર સરસ લાગશે. તો 2 મિનિટ આપણે મસાલાને ચડવા દઈશું. આપણું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું, એટલે એનો સ્વાદ ખૂબ જ સરસ લાવશે. 2 મિનિટ ચડશે ને એટલે હમણાં જ આપણું તેલ છૂટું પડી જશે. પછી જો આપણે તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તો જો મિત્રો, તમને આ રીંગણાનો ઓળો બનાવવાની રીત પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો આપણે એમાં રીંગણું એડ કરી દઈશું અને આપણે થોડા લીલા ધાણા અંદર એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈએ. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે એવો આ ઓળો બનીને તૈયાર થઈ જશે. આને તમે રોટલા સાથે અથવા ભાખરી સાથે ખાઈ શકો. થોડુંક આપણે રીંગણાને અંદર ચડી જવા દઈશું, એટલે બધો જ મસાલો છે એમાં બહુ જ સરસ સુગંધ આવશે. લીલી ડુંગળી, લીલું લસણ નાખી અત્યારે બહુ જ સરસ સુગંધ આવે છે. અંદરથી બધો જ ગ્રીન કલરનો મસાલો દેખાઈ રહ્યો છે. જુઓ, તો આપણે 5 મિનિટ આને આવી રીતે મિક્સ કરી અને બરાબર ચડવા દઈશું. તો તૈયાર છે આપણો રીંગણાનો ઓળો નવી જ રીતે અને બધા લીલા મસાલા સાથે. તો તમે એક વખત આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ સરસ લાગશે.